Ahmedabad ના વસ્ત્રાલમાં આતંક મચાવનારા 13 આરોપીઓના 4 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા મેટ્રો કોર્ટમાં રજૂ કરાયા. રામોલ પોલીસે 4 દિવસના રિમાન્ડ દરમિયાન સઘન પૂછપરછ કરતા વધુ રિમાન્ડની માંગ નહીં કરી, તેમજ તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવશે. આરોપીઓને કોર્ટમાં લવાયા તે સમયે લોકોએ ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. તો Ahmedabad ના વસ્ત્રાલમાં આતંક મચાવનારા 13 આરોપીઓના 4 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા મેટ્રો કોર્ટમાં તેઓને રજૂ કરાયા છે. રામોલ પોલીસે 4 દિવસના રિમાન્ડ દરમિયાન સઘન પૂછપરછ કરતા વધુ રિમાન્ડની માંગ નહીં કરી, તેમજ તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવશે. આરોપીઓને કોર્ટમાં લવાયા તે સમયે લોકોએ ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. જે રીતે વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, અલગ અલગ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક, ત્યારે પોલીસ કમિશનર દ્વારા પણ બેઠક યોજવામાં આવી હતી. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્રસિંહ, જે રીતે આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા છે, શું વિગતો?
ધ્વનિ કે વસ્ત્રાલની અંદર જે અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો ને જે સંદર્ભે 14 જેટલા આરોપીઓના આજે રિમાન્ડ પૂર્ણ થયા હતા ને રિમાન્ડ પૂર્ણ થતાની સાથે જ નામદાર કોર્ટની અંદર તેમને રજૂ કરવામાં આવ્યા હતા. બીજી બાજુ વાત કરવામાં આવે તો અન્ય જે ફરાર આરોપીઓ હતા તેની અંદર જે મુખ્ય આરોપી છે તે હજુ પણ ફરાર સામે આવી રહ્યો છે. તેની સાથે સાથેના જે બીજા બે અન્ય આરોપી છે તે રામોલ પોલીસ દ્વારા ગઈકાલે ધરપકડ કરવામાં આવી હતી, જેની અંદર રવિ તિવારી અને હેમંત ઉર્ફે હેમુ ભાવસારની ધરપકડ કરવામાં આવી છે. હેમુ ભાવસાર છે તે પંકજ ભાવસારનો પિતરાઈ ભાઈ છે, તેમજ તેની સાથે સાથે પંકજ ભાવસાર જે મુખ્ય આરોપી છે તેની સંગ્રામસિંહ સિકરવાર સાથે વર્ચસ્વની જે લડાઈ હતી તે મુદ્દે હાલ તપાસની અંદર સામે આવ્યું છે. અને જે પંકજ ભાવસાર અને સંગ્રામસિંહ સિકરવાર છે તેમની અંગત જે અદાવત હતી તે અગાઉથી ચાલી આવતી હતી. જે સંદર્ભે જ જે સંગ્રામસિંહ હતો તેની સાથે ફોનમાં પણ જે આ પંકજ ભાવસાર છે તેની માથાકૂટ થઈ હોવાનું પણ સામે આવ્યું છે. તેની સાથે સાથે પંકજ ભાવસાર દ્વારા આ જે સંગ્રામસિંહ સિકરવાર છે તેને મારવા માટે આ તમામ લોકોને બોલાવવામાં આવ્યા હતા, અલગ અલગ રીતે બોલાવ્યા હતા. જે સંદર્ભે તમામ લોકો એકત્રિત થઈને સંગ્રામસિંહ સિકરવારને મારવા જઈ રવાના હતા. તેની સાથે હાલ પોલીસ સૂત્રો જે મુજબ જણાવી રહ્યા છે ધ્વનિ, તે મુજબની જો વાત કરવામાં આવે, સંગ્રામસિંહ સિકરવાર દ્વારા પણ તૈયારીઓ કરી લેવામાં આવી હતી. જો પોલીસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે ના પહોંચી હોત તો ગેંગ વોર દ્વારા જે આ ગેંગ વોર છે તે સામે આવ્યું, તેની સાથે અન્ય લોકોના પણ જીવ જોખમમાં આવ્યા હોય, પરંતુ હાલ પોલીસ દ્વારા જે મુખ્ય આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ રામોલ પોલીસ હોય, ઝોન 5 એલસીબી હોય અથવા તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય, તે હજી સુધી મુખ્ય આરોપીને પકડી શકી નથી. શા માટે? કારણ કે અત્યાર સુધી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય તો તેના દ્વારા ખૂબ મોટી વાતો કરવામાં આવતી હોય છે, હત્યાના આરોપીને ઝડપી લેવામાં આવ્યો ગણતરીના કલાકોમાં, તો ક્યાં છે આ પંકજ ભાવસાર? તે તો મુખ્ય આરોપી છે, હજી સુધી તે પકડાયો નથી. એટલે કે ક્યાંક ને ક્યાંક પોલીસને કોઈ કડી નથી મળી રહી અથવા તો પોલીસ પકડથી આ તમામ આરોપીઓ દૂર છે. ધ્વની.
જી વિરેન્દ્ર, આજ મુદ્દે અનેક અપડેટ સામે આવી રહી છે, તેની પર નજર કરીએ. આપને જણાવી દઈએ તો અમદાવાદના વસ્ત્રાલના 13 આરોપીઓના રિમાન્ડ લંબાવવામાં નથી આવ્યા. આરોપીઓના વધુ રિમાન્ડની માંગ પણ નથી કરવામાં આવી. તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. તો આ સાથે તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. અમદાવાદના વસ્ત્રાલના 13 આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા તે તમામને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. આરોપીઓના વધુ રિમાન્ડની માંગ નથી કરવામાં આવી.